વિન્ટર સ્ક્રીન એન્ડ હેર કેર ટિપ્સ by doctor Piyush બોરખતરીયા. શિયાળો શરૂ થતાં સ્ક્રીન અને હેરની ડ્રાયનેસ ઝડપથી વધે છે. કાયાકલ્પના ચીફ એસ્થેટિક એક્સપર્ટ ડોક્ટર લોકોને શિયાળાની સિઝનમાં સ્ક્રીન અને હેરને હેલ્ધી રાખવા માટે ખાસ માર્ગદર્શન આપ્યું છે. ડોક્ટર પિયુષ બોરખતરિયા જણાવે છે કે સ્ક્રીન હાઇડ્રેશન માટે સવાર સાંજ મોઇશ્ચરાઇઝર લગાવવું અત્યંત જરૂરી છે, જેમાં હાયલ્યુરોનિક એસિડ જેવા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો વધુ અસરકારક રહે છે. તેઓ જણાવે છે કે શિયાળામાં લોકો ગરમ પાણીથી ફેસવોશ અને શાવર લેતા હોય છે, જે સ્ક્રીનના નેચરલ ઓઇલને દૂર કરી દે છે. તેથી લ્યુકવાર્મ વોટર વાપરવું યોગ્ય છે. એસપીએફ 50+થી વધુ સનસ્ક્રીન રોજ લગાવવું જોઈએ. તેમણે નાઇટ રિપેર પ્રોડક્ટ જેવી કે નાઇટ ક્રીમ, હાઇડ્રેટિંગ જેલના ઉપયોગને પણ મહત્વનું ગણાવ્યું છે અને ફેસમાં હાઇડ્રેશન અને મોઇશ્ચર માટે ડીઆઈવાય માસ્કનો ઉપયોગ પણ મહત્વપૂર્ણ ગણાવ્યો છે. હેર કેર અંગે ડોક્ટર પિયુષ બોરખતરિયાએ જણાવ્યું કે શિયાળામાં હેરને ડ્રાયનેસ રોકવા માટે અઠવાડિયામાં એક બે વાર વાર્મ કોકોનટ આલમંડ ઓઇલથી જેન્ટલ મસાજ કરવું જોઈએ. તેમણે સલ્ફેટ ફ્રી શેમ્પૂ તથા હાઇડ્રેટિંગ કન્ડિશનર વાપરવાની સલાહ આપે છે. હોટ વોટર હેર વોશ રૂટને વીક બનાવે છે, તેથી તેને અવોઇડ કરવું જોઈએ. અંતમાં તેઓએ જણાવ્યું કે શિયાળામાં સ્ક્રીન અને હેર બંનેને એક્સ્ટ્રા કેરની જરૂર પડે છે. જો યોગ્ય પ્રોડક્ટ અને લાઇફસ્ટાઇલ અપનાવવામાં આવે તો વિન્ટર ગ્લો જાળવવો અત્યંત સરળ બની રહે છે. એસ્થે કાયાકલ્પ ખાતે interest special treatment, special screen barrier repair treatment જેવી કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટ પણ ઉપલબ્ધ છે, તેવું અંતમાં તેમણે જણાવ્યું હતું.